જય માતાજી દોસ્તો, સ્વાગત છે આજે એક નવા બ્લોગ વિડીયોમાં. તો જોઈ લો દોસ્તો, આપણે આગલા વિડીયોમાં બતાવ્યું કે શેભર ગોગાનું નવું મંદિર ને હવે આપણે જઈએ છીએ શેભરગઢની ટેકરીએ. તો જોઈ લો, આ બાજુ ગોગા મહારાજનું મંદિર છે અને આ બાજુ શેભરગઢની ટેકરી ઉપર પોખરા ઉપર ચડવાનું હોય છે. તો જોઈ લો, અમે ને અમારા દોસ્તારો બધા ઉપર ચડીએ છીએ. અને જોઈ લો, અહીંયા તો રેતું પડી છે નીચે અને હવે આપણે ઉપર જઈએ છીએ ભાઈબંધો સાથે. ઉપર ચડીને જોઈએ કે કેવો ચડવાનો રસ્તો છે ને કેવું છે. તો ચલો તમને વિડીયોમાં બતાવીએ. તો જોઈ લો દોસ્તો, અહીંયા તીર મારેલા છે કે કઈ બાજુ જવું. તો જોઈ લો, જો અમારા ભાઈઓ તો જોઈને જ ભટકી ગયા છે કે કેવી રીતે ઉપર ચડાશે. તો જોઈ લો, અહીંયા જોઈ લો ખાડા પડેલા છે. આવો રસ્તો છે અહીંયાનો ચડવા માટેનો, જોઈ લો તમે. તો વિડીયો તમે જોતા રહો. ને જોઈ લો દોસ્તો, અહીંયા પગથિયા તો લગભગ ચાર પાંચ જ છે, શરૂઆતમાં જ આવે છે, ચાર પાંચ પગથિયા આવે છે, બાકી ઉપર તો કોઈ પગથિયા નથી બીજા વધારે. જોઈ લો, આપણે પણ ચડીએ છીએ ઉપર. તો વિડીયોમાં જોડાયા રહેજો તો તમને ખબર પડશે કે કેવી જગ્યા છે ચડવા માટેની અને કેવી રીતે ઉપર જવું. તો વિડીયો તમે જોતા રહેજો તો ખબર પડશે, વિડીયો સ્કીપ ના કરતા. જોઈ લો, જેમ અમારા ભાઈઓ ઉપર ચડે એમ બેસતા બેસતા જાય છે, થાકી જાય છે. જોઈ લો, અહીંયા ડાળા પકડી પકડીને ઉપર ચડવું પડે છે, કેમ કે એકલા પથરા છે, પથ્થર ઉપર ચડી ચડીને ઉપર ચડવાનું છે. અહીંયા પગથિયા તો છે નહીં. તો તમે જોઈ શકો છો વિડીયોમાં જો દેખાતું જ હશે કે કેવી રીતે ચડવાનું હોય છે. તો વિડીયો તમે જોતા રહો કે કેવી રીતે અમે ચડીએ છીએ. તો જોઈ લો દોસ્તો, આપણે અડધા પોખરે ઉપર ચડી ગયા છો અને અહીંયા એક લોકેશન મસ્ત આવ્યું છે. જોઈ લો, તમને પાછળ દેખાતું છે. તો જોઈ લો, અહીંયાથી દેખાઈ રહ્યું છે નીચે મંદિર છે ગોગા મહારાજનું નવું, તે અહીંયાથી દેખાય છે. મસ્ત વ્યૂ છે અહીંયાનો. જોઈ લો, અહીંયા મસ્ત લોકેશન છે, જોઈ લો તમે. અને દોસ્તો, અહીંયા તમે ઉપર ચડો તો થોડું સાચવીને ચડવાનું, કેમ કે અહીંયા પથ્થરા ઉપર લપસી જવાય છે. અને સાથે પાણીની બોટલ પણ લઈને જવું, કેમ કે અહીંયા પાણીની ઉપર સુવિધા છે પણ વચમાં કંઈ સુવિધા નથી, એટલે પાણીની બોટલ પણ સાથે લઈને જવું. તો જોઈ લો, અહીંયા બધા ચડે છે અને ઉતરે છે, તો સાચવીને જવાનું અને સાચવીને ચડવાનું. જોઈ લો તમે, વિડીયોમાં તમે બન્યા રહો. તો તો જોઈ લો દોસ્તો, ઉપર ચડતા ચડતા બરોબરના થાકી ગયા છો. જોઈ લો, હાલત ખરાબ થઈ ગઈ છે. જોઈ લો, કેમ કે ચડવાનું એટલું કઠિન છે એટલે ચડવું બહુ મુશ્કેલ છે. તો જોઈ લો. તો દોસ્તો, તમે થોડા ઉપર ચડશો તો તમને એક પાણીની ટાંકી દેખાશે. જોઈ લો, તો આ છે પાણીની ટાંકી. અહીંયા બધા પાણી લોકો પી રહ્યા છે અને અહીંયા લખેલું છે ગુરુ મહારાજની જીવન સમાધિ. તો આપણે સમાધિ તરફ જઈએ. જોઈ લો, તો અહીંયા એક હવનકુંડી આવેલી છે. તો આ છે હવનકુંડી અને આ છે ગુરુની ગાદી. અને અહીંયા લખેલું છે કે પૂજારી સિવાય કોઈએ બીજું બેસવું નહીં. તો જોઈ લો. અને હવે આપણે થોડા આગળ જઈએ તો જોઈ લો, આ ગુરુનું મંદિર બનાવેલું છે. જોઈ લો, ગુરુની જીવન સમાધિ. જોઈ લો, મંદિર ઉપર લખેલું જ છે. તો આ ગુરુની સમાધિનું મંદિર બનાવેલું છે. ને જોઈ લો, અહીંયાનો નજારો બહુ બેસ્ટ છે. તો તમે એકવાર જરૂરથી આવજો જોવા માટે, દર્શન કરવા માટે આવજો, ચોક્કસથી આવજો. તો જોઈ લો તમે પણ. તો દોસ્તો, તમે અહીંયાથી એક નજર કરશો તો તમને એક પહાડોની વચ્ચે આવેલો સરસ મજાનો ડેમ જોવા મળશે. તો જોઈ લો, આ છે ડેમ. તો પહાડીની વચ્ચે આવેલો ડેમ છે. અને અહીંયાથી બીજી તરફ જોઈશું તો અહીંયાથી તમને દેખાશે ગોગા મહારાજનું નવું મંદિર. તો જોઈ લો, હશે ગોગા મહારાજનું નવું મંદિર. અને હવે આપણે અહીંયાથી થોડા ઉપર જઈશું. તો જોઈ લો, અહીંયા બધા લોકો જાય જ રહ્યા છે ઉપર. તો આપણે પણ થોડા ઉપર જઈને જોઈએ, ટેકરી ઉપર જઈએ કે ત્યાંનું લોકેશન કેવું છે ને ત્યાં શું છે. તો વિડીયોમાં જોડાયા રહેજો. તો ફાઇનલી દોસ્તો, આપણે ઉપર પહોંચી ગયા છો. તો જોઈ લો, આ છે શેભરગઢની ટેકરી. જોઈ લો, અહીંયા બધા ટેકરી ઉપર ચડી રહ્યા છે. તો કેટલી પબ્લિક છે જોઈ લો. આજે ગુરુ પૂર્ણિમા છે એટલે બધા દર્શન કરવા માટે આવ્યા છે. તો જોઈ લો. અને આપણે પણ થોડી વારમાં ઉપર ચડીને દર્શન કરીશું અને તમને પણ દર્શન કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ લો, આપણે પણ ઉપર ચડી ગયા છો દર્શન કરવા માટે અને તમે પણ દર્શન કરી લો. જોઈ લો, આ છે ટેકરી ઉપર આવેલું મંદિર છે. તો જોઈ લો, તમે પણ દર્શન કરી લો અને વિડીયો જોતા રહો.
તો ફાઇનલી દોસ્તો, હવે આપણે દર્શન કરીને નીચે ઉતરીએ છીએ. તો જોઈ લો, અમારે લાલોભાઈ નીચે ઉતરી રહ્યા છે. અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા બીજા વીડિયો જોવા માટે. તો જોઈ લો, નીચે આપણે આવી ગયા છો. તો જય માતાજી બધાને, અને હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.